હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે. આજે છે ફેનિલની સ્કૂલે, એટલે કે સરકારી શાળામાં ભણે છે, તો ત્યાં છે આજે આરએમસીની મીટિંગ. મીટિંગમાં આપણે સભ્ય છે એટલે આજકાલે મીટિંગમાં ફરજિયાત જવાનું છે. દસ વાગે જવાનું છે, તો સાડા નવ થઈ ગયા છે. આપણે ત્યાં જાશું તો દસ વાગી જશે. પછી હજી ચકલાને ચણ ને એવું નાખવા જવાનું છે, તો એ નાખી આવું, પછી મિટિંગમાં પાછા જાય. મિટિંગમાં જઈને હું તમને મળાવીશ. પહેલાં તો ચકલાને ચણ ને એવું આપણે બધું નાખી આવી. આજે શનિવાર છે એટલે સવારે આઠ વાગે, હા આઠ વાગે તો સ્કૂલે ભણવા વયો ગયો હોય ફેની. એટલે અત્યારે તો આપણે નવરાઈ જ વધારે વહેલા થઈ ગયા, કેમ કે જવાનું હતું મિટિંગમાં, એટલે આપણે ઝડપથી દસ વાગે તા જવું પડે. લાઇટને એ બધું બંધ કરી દઉં અને પછી જાય આપણે મિટિંગમાં. ચકલાને ચણ ને નાખી આવું પહેલાં. બંસીબેન ચણ નવરા થઈ ગયા છે, એટલે આપણે બે ચકલાને ચણ ને એવું નાખી આવી. જો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ને, તો ત્યાં આપણે કબૂતરને ચણ ને નાખી આવી અને હનુમાન દાદાના સાથે દર્શન પણ કરાવી. જો અહીંયા આપણે રોજ નાખી જ છીએ, પણ વિડીયો તો ક્યારેક આપણે બનાવતા હોય. લે તારો લેતી જાય, બોલાય કઈ. અમારે જો અહીંયા ચકલાને ચણ નાખે છે,
અમારે જો કિરણ આંટી અહીંયા ચકલાને ચણ નાખે છે.
કબૂતરને નાખી આવી હમણાં.
હવે કબૂતરને નાખવા જાશે.
તારો લેવાય.
જો હવે અહીંયા કબૂતરને ચણ નાખે છે.
જો આપણે જો ચણ ને એવું અમે બે થઈને નાખી લીધું. હવે આપણે હનુમાન દાદાના દર્શન કરાવી લઈ. પહેલાં તો આપણે બગીચો દેખાડી દઈ, ફૂલ ઝાડ કેવા છે. તો પાણી ને એવું બધું પાય એટલે સરસ ના હોય. લીમડો, મીઠો લીમડો ને ફુદીનો ને એવું બધું અહીં રાખ્યું છે. ફૂલ તો જો કેટલા બધા ઉખડા છે, બહુ જ ઝાઝા ઉખડા છે. ભગવાનને ચડાવવા હોય ને તો અહીંથી બધા લઈ જાય. જો હનુમાન દાદાના દર્શન કરાવું. પહેલાં તો દર્શન કરી લ્યો બધા હનુમાન દાદાના. બહુ જ સરસ મંદિર છે ને હમણાં તો જલસો હોતે છે, કેમ બંસી?
હા, હનુમાન જયંતિ.
હનુમાન જયંતિ આવે છે એટલે બહુ જ મોટે પાયે જલસો છે. ચાલો આપણે પણ દર્શન કરી લઈએ. જો આપણે ચકલાને ને એને બધાને ચણ ને એવું નાખી એવા, અને હવે આપણે જઈ નીશાળે. જો આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે.
પેલા તો બટેટા બાફવા મૂકી દઈ. આજે છે શનિવાર, એટલે આપણે સૂકી ભાજી બનાવવાની છે. બટેટા પેલા બાફવા મૂકી દઈ. ખાલી રસોઈમાં તો અત્યારે સૂકી ભાજી જ બનાવવાની છે, બીજું તો કંઈ બનાવવાનું નથી. એવું લાગશે તો થોડીક વેફર વરી તળી નાખીશ. વઘાર માટે આપણે લીમડો ને એવું લઈ લઈ, બીજું મૂકી દઈ ફ્રીજમાં. સાથે આપણે પેલા તો મરચાં ધોઈ નાખી. સૂકી ભાજી વઘારવા માટે મરચાંનું ટમેટાનું કટિંગ કરી નાખી અને સાથે કાચી કેરીની કટકી કરવી છે તો એ પણ કરી નાખી. બટેટા બફાય છે તો આપણે આ બધું કમ્પ્લીટ કરી લેવાનો વઘાર. આંગણવાડી પાછા હજી છોકરા ધબધબાટી કરે છે, એટલો અવાજ આવે છે ને આમાં વાત જ જવા દ્યો. તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો અને આ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને હું વિડીયો કે વ્લોગ મૂકું ડાયરેક્ટ તમને પહેલાં જોવા મળે. તો લાઈક શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આરએમસી એસએમસીની મીટિંગ હતી, સોરી એસએમસીની મીટિંગ હતી, તો મીટિંગમાં આપણે કાંઈ વિડીયો બનાવવાનું ન થયું, કેમ કે જેન્ટ્સ વધારે હતા. આપણે ક્યારે એવી રીતે બનાવ્યો ન હોય એટલે થોડીક શરમ લાગે, એટલે ત્યાં વિડીયો બનાવ્યો નથી. અને બેને કીધું કે આપણે શનિવારે ગયા શનિવારે પ્રવૃત્તિની બધું હતું ને, તો એના હું વિડીયો મૂકીશ, તમે એ વિડીયો આમાં મૂકી દેજો. એટલે અમારે એ સારું કે થોડાક આગળ વિડીયો જાય એના સ્કૂલના, એટલે વિડીયો આવશે તો હું મૂકી દઈશ વિડીયો પણ. તો કામ ઉપરથી વહી આવ્યા હોતે, પછી તો રસોઈ નથી બની. તો કેમ અત્યારમાં વહી આવ્યા?
પછી ખાસ કઈ કામ નતું, ઓલા મજૂરને લઈ જવાનું થોડું હતું એટલે
ક્યાં?
કામ માટે
તો મજૂરને ઠેક અહીંથી લઈને મૂકવા ગયા હતા.
મારે બોલે
છે સારું, ચાલો હાલો. તો તમે એમ કરો ને, શાકભાજી કંઈક લઈ આવી દો ને વાંથી.
આજ નહીં પછી અમારે
કેમ આ જમાનું હોય તો એવું નથી, કાલનું હોય ને.
નથી રાજ્યો સવારે ભરતો તો જેથી માલ લઈ હોય ને
ઠે હું નીશાળે ગઈ, લઈ ગઈ હતી ઠેલી, પણ હું છે ને પૈસા લેતા ભૂલી ગઈ. બોલો,
એ ગમે ત્યાંથી જતા હતા.
ઈ તો લઈ જાય, લઈ આવી બરોબર છે, પણ મારે બે મહિને ત્રણ મહિને ગામમાં જવું અને ઈ
સુર સુરા ગમે ત્યાં ખાલી નામ છે ને.
ઈ તો રાખે જ છે, પણ હું પછી ગઈ જ નહીં લેવા. બે ત્રણ મહિને હું જાઉં, હવે ત્રણ મહિના લગી ત્યાં રાખું એમને.
ચાલો આ ખાટી ખાટી કેરી ખાવા. કોને ભાવે કેરી? મને તો ભાવે બહુ જ, પણ ખાટી કેરી ખાવ ને તો દાંત બહુ અંબાઈ જાય, એટલે ખાઈ ન શકું. જોઈને તો પાણી આવી જાય મોઢામાં. હા, પાણી આવી જાય પણ આપણે ખાઈ ન હગી. આ તો કટકી રોટલી આરે ને એની હારે ખાવી હોય એટલે થોડીક કદાચ લઈ લે. ઘણાને ભાવતી હોય ખાટી કેરી તો, બધાને ઓન ભાવતી જ હોય, છોકરાઓને એને તો વધારે ભાવે.
એ કિરણ આંટી, શાક લઈ જાજો.
હા બોલો. હાલો લઈ જાઓ. ભાઈ નિશાળેથી આવી ગયા કેમ? મારા દીકરાને શનિવાર હતી ને એટલે બપોરે રજા પડી ગઈ, નકર તો અત્યારે ભણવા જ જાય કા અગિયાર વાગે. અગિયાર વાગે ભણવા જવાનું હોય ને સાંજે પાંચ વાગે રજા પડે. શનિવાર હતી એટલે હવે આઠ વાગે ગયો તો અને અત્યારે બાર અગિયાર વાગ્યા તા વહી આવ્યો. ચાલ યુનિફોર્મ ને એવું બદલાવી લે, હાથ પગ બધું ધોઈ યુનિફોર્મ બદલાવી લે. હું સૂકી ભાજી વઘાર નાખો ને વેફર ને એ બધું કરી લઉં હો.
ઓકે.
જો આપણે રસોઈ બની ગઈ હતી ને રસોઈમાં જ શનિવાર છે એટલે ફરાળ બનાવ્યું હતું, તો સૂકી ભાજી બનાવી છે, બટેટાની ચિપ્સ વેફર અને સાબુદાણા અને ટમેટાની વેફર બનાવેલી છે, ઠંડી ઠંડી છાશ. અને આપણે જો આ એક તો કાચી કેરીની કટકી એકદમ સ્પાઈસી અને સાથે ઠંડી એવી છાશ અને ગોળ તો સાથે હોય જ. તો ચાલો બધાય ફરાળ કરવા અથવા જમવા. ચાલો જમી લઈ. હેને લાલને જમવા મારો દીકરો
આવું.
ઉતર. જો આને બોલાવી બોલાવીને થાકી તો જમવા તો આવે જ નહીં, માંડ માંડ આવે. બે જા
ચાલો તો હું હવે લઈ લઉં છું વેફર્સ.
મંડો તમે લેવા. સૂકી ભાજી જોઈશ તમારે?
પછી થોડીક જોવા સાઈડમાં લઈ લઉં.
તને દઉં સૂકી ભાજી?
આ તે શું બનાવ્યું છે આજે?
બનાવ્યું છે ભજીયા છે, જો બટેટાની પતરી છે, ટમેટાની પતરીના ઉપર ગ્રીન ચટણી વાળા છે, પછી મરચાના છે, પછી મેથીના ગોટા છે.
હા, વાહ, હા હા, તો તો આજે મજા પડી જવાની.
હમ આટલી જાતના ભજીયા છે,
પાંચ જાતના ભજીયા છે.
પાંચ જાતના છે. હા, ટમેટા ટ્રાય કરી છે આપણે, ભાવશે તો બીજી વાર બનાવશું. મેં એકવાર જોયું તું, સરસ લાગ્યા તમને.
હા હા હા, પતરી પૂરી.
હમ પતરી પૂરી જો હમણાં ફૂલાઈને દડા જેવી થાય. આ લસણ વાળી ચટણી સાથે ખાવાની.
ચાલો બધા મિત્રો ભજીયા ખાવા.
બનાવ્યા પછી જમવા હો. હા,
ભજીયા એટલે ગુજરાતીનું
ગુજરાતના ફેવરિટ એમાંય
ખાણીપીણીનું આગવું જેને સ્થાન કહેવાય એવા ભજીયા આપણે ચણાના લોટના.
હા, બધાયના ફેવરિટ હોય, કોઈ એમ ન કહે મને ભજીયા ન ભાવે એમ. બધાયને ભજીયા તો જો કે ભાવતા જ હોય, કદાચ બીજી વસ્તુ બનાવી હોય તો કોઈને ભાવે ન ભાવે. અત્યારે હવે જમીન નવરા થઈ ગયા છે અને હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. અત્યારે જમી લીધું, જમતા હતા ને કાંઈ શૂટિંગ ઉતારાણું નહીં, બે ત્રણ જણા બેસવા વાળા આવી ગયા ને તો જમવાનો કાંઈ વિડીયો ન બન્યો. ભજીયાની પાર્ટી હતી આપણે આજે. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું અને ફરી મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.